સમાચારમાં આગળ વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં શરાબ નીતિના ખોટા કેસમાં ઈડીએ આપના નેતા મનીષ સિસોદિયા અને સંજયસિંહને જેલમાં મોકલ્યા હતા. જો કે તેમના વિરુદ્ધ હજુ પણ કોઈ સબૂતો મળ્યા નથી. ત્યારબાદ ભાજપના ઇશારે ઈડીએ આપ રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલને નોટિસ મોકલી હતી. તેઓ પોતાનો જવાબ આપી ચૂક્યા છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. સાંભળો શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી.
દારૂ પોલિસીના નામે માનનીય મનીષજીને પહેલાં જેલમાં નાખ્યા અને એમાં કોઈ સબૂત અત્યાર સુધી નથી મળ્યું. માનનીય સંજયસિંહજીને જેલમાં નાખવા નાખ્યા, એમાં પણ હજુ કશું સામે નથી આવી રહ્યું. અને ઈડી અરવિંદ કેજરીવાલજીથી ભાજપ ડરી ગયું છે, એટલે ભાજપ પ્રેરિત ઈડી અરવિંદ કેજરીવાલજીને નોટિસ ફટકારી છે, ખરેખર ગેરકાનૂની નોટિસ છે. માનનીય અરવિંદ કેજરીવાલજી એમનો જવાબ આપ્યો છે. આ ભાજપ પ્રેરિત નોટિસ છે. ભાજપ એવું ઈચ્છી રહી છે કે ચાર રાજ્યોની જે ચૂંટણીનો પ્રચાર છે એમાં માનનીય અરવિંદ કેજરીવાલજી ન જઈ શકે એટલા માટેનો આ ષડયંત્ર છે. પરંતુ ઈડી આ ગેરકાનૂની નોટિસ છે એ તુરંત પાછી લે અને માનનીય અરવિંદ કેજરીવાલજી કે જે નકશીશ પ્રામાણિક વ્યક્તિ છે એમના ઉપર જે રીતે રાજકીય પ્રેરિત દબાણ કરવામાં આવી રહ્યું છે ઈડી દ્વારા, એ સદંતર ગેરકાનૂની અને ગેરકાયદેસર છે.